Hello friends, welcome to Knowledge World. આજના વિડીયોમાં જોવાના છે આપણે નવ મે બે હજાર પચીસના daily current અફેર, જેમાં આજના દિવસના ખૂબ જ અગત્યના પ્રશ્નો અને સાથે સાથે તેના રિલેટેડ ટોપિક વિશે પણ ચર્ચા કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ. પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં જીનોમ સંપાદિત ચોખાની જાતો વિકસાવનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો છે? હવે જીનોમ સંપાદિત ચોખાની જાત તો આપણો ભારત દેશ છે તે બન્યો છે, માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. હવે તેના વિશે વાત કરીએ તો ભારત દેશ છે તે જીનોમ એડિટેડ ચોખાની જાતો વિકસાવનાર વિશ્વનો પ્રથમ દેશ છે તે બન્યો છે. અને આ જે જાત છે ચોખાની તેનું લોન્ચિંગ કોને કર્યું? તો તેનું લોન્ચિંગ છે તે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે તેઓના દ્વારા દિલ્હીમાં આ જે ચોખાની જે જાત છે તેનું લોન્ચ કરવામાં આવ્યું હતું. અને આ જે પહેલ છે તે આઈસીએઆરના વૈજ્ઞાનિકો દ્વારા પૂર્ણ કરવામાં આવી. હવે આઈસીએઆર, તો આઈસીએઆર શું છે? તો તે Indian Council of Agricultural Research, તે તેનું ફૂલ ફોર્મ છે આઈસીએઆરનું. હવે આઈસીએઆર તો તેની સ્થાપના ક્યારે થઈ હતી? તો કે સોળ જુલાઈ ઓગણીસો ને ઓગણત્રીસમાં આઈસીએઆરની સ્થાપના થઈ હતી અને તેનું મુખ્ય મથક છે તે નવી દિલ્હીમાં આવેલું છે. અને હમણાં જ આપણે જોયું કે આઈસીએઆરના ડિરેક્ટર જનરલ અત્યારે કોણ બન્યા છે? તો કે માંગીલાલ જાટ છે તે બન્યા છે. ત્યાર પછી જોઈએ આપણે ભારત વિશે, તો ભારત છે તે બીજી એશિયન યોગ સ્પોર્ટ્સ ચેમ્પિયનશિપમાં ટોચ ઉપર છે, એટલે કે પ્રથમ સ્થાને છે. તેમાં ભારતે સત્યાસી મેડલ જીત્યા હતા, તેમાં ત્યાસી ગોલ્ડ મેડલ હતા, ત્રણ સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ હતો. લેઝર ગાઈડેડ વેપન સિસ્ટમનું પરીક્ષણ કરનાર ભારત છે તે ચોથો દેશ બન્યો છે વિશ્વનો. અને નેટવર્ક રેડીનેસ ઇન્ડેક્સમાં ભારતનું છત્રીસમું સ્થાન છે. ભારત છે તે એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં સૌથી વધુ રોકાણ કરતા ટોચના દસ દેશોમાં સામેલ થયું છે. ભારતે ભારતીય નૌકાદળ માટે ફ્રાન્સ પાસેથી છવ્વીસ રાફેલ મરીન ફાઇટર જેટ છે તે ખરીદ્યા છે અને તેઓએ બ્રહ્મોસ સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ સિસ્ટમનો બીજો બેચ છે તે ફિલિપાઇન્સને હાલમાં સોંપ્યો છે. અને ભારત છે તે આજે વિશ્વમાં બીજા ક્રમનો સૌથી મોટો સ્ટીલ ઉત્પાદક દેશ છે તે બન્યો છે. અને હિમોફિલિયા માટે જનીન ઉપચારમાં ભારતને સફળતા છે તે પણ મળી છે. આ છે તે અગત્યના કરંટ પોઈન્ટ છે, તો આપણે આ વિડીયોની સાથે સાથે તે પણ જોતા રહીશું. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં કઈ રાજ્ય સરકારે આગામી પચીસ વર્ષ માટે સસ્તા દરે પંદરસો મેગાવોટ વીજળી ખરીદશે? તો હાલમાં જ ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર છે તે પંદરસો મેગાવોટ વીજળી છે તે આગામી પચીસ વર્ષ માટે ખરીદશે, માટે ઓપ્શન નંબર ડી આવશે. તેના વિશે વાત કરીએ તો ઉત્તર પ્રદેશ સરકાર છે તે બે હજાર ચોત્રીસ સુધી રાજ્યની વીજળીની જરૂરિયાતોને પહોંચી વળવા માટે અદાણી પાવર લિમિટેડ પાસેથી પંદરસો મેગાવોટ વીજળી છે તે ખરીદશે અને રાજ્યની મંત્રીમંડળે આ સંબંધિત દરખાસ્તને મંજૂરી છે તે પણ આપી છે. હવે વાત કરીએ આપણે ઉત્તર પ્રદેશ વિશે, તો ઉત્તર પ્રદેશ તેનું પાટનગર કયું છે? તો તેનું પાટનગર એટલે કેપિટલ છે લખનઉ. હાલના તેના મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ અને તેના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. ત્યાર પછી જોઈએ ઉત્તર પ્રદેશના કરંટ ટોપિક એટલે કે કરંટ પોઈન્ટ વિશે, તો હાલમાં જ આપણા જે ઉપરાષ્ટ્રપતિ છે જગદીપ ધનખડે, તેઓના દ્વારા ઉત્તર પ્રદેશના લખનઉમાં જે ત્યાંના રાજ્યપાલ છે આનંદીબેન પટેલ, તેનું પુસ્તકનું વિમોચન કરેલું હતું અને તેના પુસ્તકનું નામ હતું ચેલેન્જીસ I like. આ છે તેના પુસ્તકનું નામ છે. ઉત્તર પ્રદેશ સરકારે શૂન્ય ગરીબી મિશનનું નામ છે તે બદલી અને ડોક્ટર ભીમરાવ આંબેડકરના નામ પર રાખવાની જાહેરાત છે તે પણ કરી છે. ઉત્તર પ્રદેશ પોલીસ પોર્ટલને હાલમાં જ પોલીસ સુરક્ષા શ્રેણીમાં સ્કોચ એવોર્ડ છે તે પ્રાપ્ત થયો છે. ઉત્તર પ્રદેશ સરકાર હેરિટેજ ઇમારતોને હોટલ તરીકે વિકસાવશે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર તમામ મ્યુનિસિપલ કોર્પોરેશનને સૌર ઉર્જાથી ચલાવશે અને સુડતાલીસમી રાષ્ટ્રીય જુનિયર ગર્લ્સ હેન્ડબોલ ટુર્નામેન્ટ છે તેનું આયોજન પણ ઉત્તર પ્રદેશના લખનૌમાં થયું હતું. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં બીઆરઓનો સ્થાપના દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? પહેલાં તો બીઆરઓ શું છે? તો તેનું ફૂલ ફોર્મ છે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન. આ છે તેનું ફૂલ ફોર્મ અને તેનો સ્થાપના દિવસ હાલમાં જ સાત મેના રોજ ઉજવવામાં આવ્યો, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન તે દર દર વર્ષે સાત મેના રોજ તેનો સ્થાપના દિવસ છે તે ઉજવાય છે. હવે તે ભારત સરકારના સંરક્ષણ મંત્રાલયની માલિકીની એક વૈધાનિક સંસ્થા છે બીઆરઓ. અને બીઆરઓ છે તે ભારતના સરહદી વિસ્તારો અને મૈત્રીપૂર્ણ પડોશી દેશોમાં રોડ નેટવર્ક વિકસાવે છે અને તેનું સંચાલન કરે છે. અને બીઆરઓ, તો આ બીઆરઓની સ્થાપના ક્યારે થઈ હતી? બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન, તો તેની સ્થાપના છે તે સાત મે ઓગણીસો ને સાહીઠના રોજ બીઆરઓની સ્થાપના છે તે થઈ હતી. તેનું મુખ્ય મથક છે તે ક્યાં આવેલું છે? તેનું મુખ્ય મથક નવી દિલ્હી ખાતે આવેલું છે અને ડિરેક્ટર જનરલ છે લેફ્ટનન્ટ જનરલ રઘુ શ્રીનિવાસન. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં મિસ વર્લ્ડ સ્પર્ધાની બોતેરમી આવૃત્તિ ક્યાં યોજાશે? તો પહેલાં તો આ કેટલામી આવૃત્તિ છે મિસ વર્લ્ડ સ્પર્ધાની? તો બોતેરમી આવૃત્તિ. અને ક્યાં યોજાશે? તો તે તેલંગાણા ખાતે યોજાશે, માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ તો મિસ વર્લ્ડ સ્પર્ધાની બોતેરમી આવૃત્તિ તેલંગાણામાં યોજાશે. ક્યારે યોજાશે? તો કે દસ મેથી લઈ અને એકત્રીસ મે સુધી તેલંગાણામાં યોજાશે, જેમાં ગ્રાન્ડ ફિનાલેમાં ફિનાલેનો પણ તેમાં સમાવેશ થશે. અને આ જે સ્પર્ધા છે તેમાં એકસો ને વીસ દેશોમાંથી સહભાગીઓ છે તે આમાં ભાગ લેશે. વાત કરીએ આપણે તેલંગાણા, તેલંગાણાનું ભારતના નકશામાં સ્થાન તમે જોઈ શકો છો, આ છે તેલંગાણા. તેની સ્થાપના બે જૂન બે હજાર ચૌદમાં થઈ હતી. રાજધાની હૈદરાબાદ છે, સૌથી મોટું શહેર પણ હૈદરાબાદ. હાલના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી અને રાજ્યપાલ છે જિષ્ણુદેવ વર્મા. ત્યાર પછી તેના કરંટ પોઈન્ટ વિશે જોઈએ તો તેલંગાણા રાજ્ય સરકારે ઓગણીસો એકાણું બેન્ચના જે આઈએએસ અધિકારી કે રામકૃષ્ણ રાવ છે તેને હાલમાં જ તેલંગાણાના મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કર્યા છે, જેઓએ શાંતિકુમારીનું સ્થાન લીધું છે. વિશ્વના પ્રથમ ઉર્જા ટ્રાન્સમિશન પાર્કનું ઉદ્ઘાટન છે તે પણ તેલંગાણા રાજ્યમાં થયું છે. બે દિવસીય ઇન્ડિયા સમિટ બે હજાર પચીસનું આયોજન પણ તેલંગાણામાં થયું છે. ગૃહમંત્રી અમિત શાહે હૈદરાબાદમાં શૂટિંગ રેન્જનો શિલાન્યાસ કર્યો હતો. તેલંગાણાના મુખ્યમંત્રીએ એક્સપિરિયમ પાર્કનું ઉદ્ઘાટન કર્યું હતું અને ટી શિલ્ડ સાયબર સિક્યુરિટી લેબનું ઉદ્ઘાટન છે તે પણ તેલંગાણા રાજ્યમાં થયું હતું. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં વિશ્વ એથ્લેટિક દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? તો દર વર્ષે સાત મેના રોજ આજે વિશ્વ એથ્લેટિક્સ દિવસ છે તે ઉજવાય છે. તેના વિશે વાત કરીએ તો દર વર્ષે સાત મેના રોજ વર્લ્ડ એથ્લેટિક્સ ડે છે તે ઉજવાય છે. હવે આની ઉજવણીની શરૂઆત ક્યારે થઈ હતી? તો ઇન્ટરનેશનલ એમેચ્યોર એથ્લેટિક ફેડરેશન એટલે કે આઈએએફ દ્વારા આની જે શરૂઆત છે ઉજવણીની તે કરવામાં આવી હતી, જે અત્યારે વર્લ્ડ એથ્લેટિક્સ તરીકે ઓળખાય છે. અને તેની સ્થાપના ઓગણીસો ને બારમાં સ્ટોકહોમમાં આંતરરાષ્ટ્રીય એમેચ્યોર એથ્લેટિક એસોસિએશન દ્વારા થઈ હતી અને એના તરીકે થઈ હતી. અને બે હજાર એકમાં તેનું નામ બદલી અને International Association of Athletic Federation છે તે કરવામાં આવ્યું હતું અને તેનું મુખ્ય મથક છે તે મોનાકોમાં આવેલું છે. તાજેતરમાં સલામત આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે કોણે ચીપ આધારિત ઈ પાસપોર્ટ શરૂ કર્યો છે? તો હાલમાં જ આ જે ઈ પાસપોર્ટ છે તે આપણા ભારત દેશ દ્વારા શરૂ કરવામાં આવ્યો છે, માટે ઓપ્શન નંબર એ આવશે. તેના વિશે વાત કરીએ તો ભારત દેશભરમાં ચીપ આધારિત ઈ પાસપોર્ટ છે તે હાલમાં રજૂ કર્યો છે. હવે આ જે ઈ પાસપોર્ટ છે એક સંકલિત રેડિયો ફ્રીક્વન્સી આઈડેન્ટિફિકેશન એટલે કે આર એફ આઈડી ચીપ છે. હવે આ ચિપ્સ છે તે પાસપોર્ટ ધારકનો બાયોમેટ્રિક માહિતી સહિતનો ડેટા છે તે એન્ક્રિપ્ટેડ, ડિજિટલ અને પ્રિન્ટેડ સ્વરૂપમાં સંગ્રહિત કરે છે. અને આ ચિપ્સનો ઉપયોગ છે તે પાસપોર્ટ સાથે ચેડા કરવા અથવા તો તેની નકલ કરવાનું આ ચિપથી મુશ્કેલ બને છે, જેથી કરી અને આ જે ઈ પાસપોર્ટ છે તે સૌથી વધારે સુરક્ષિત ગણાય છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં ભારતનું પ્રથમ ટ્રાન્સમીડિયા મનોરંજન શહેર ક્યાં વિકસાવવામાં આવશે? તો આ જે શહેર છે તે આંધ્રપ્રદેશ ખાતે વિકસાવવામાં આવશે, માટે ઓપ્શન નંબર સી આવશે. તેના વિશે વાત કરીએ તો આંધ્રપ્રદેશે ક્રિએટિવ લેન્ડ એશિયાના સહયોગથી રાજ્યમાં દેશનું પ્રથમ ટ્રાન્સમીડિયા મનોરંજન શહેર સ્થાપવાની યોજના છે તે બનાવી છે. વાત કરીએ આંધ્રપ્રદેશ વિશે તો તેની રાજધાની શું કઈ છે? તો અમરાવતી છે અને સૌથી મોટું શહેર તેનું વિશાખાપટ્ટનમ છે. હાલના રાજ્યપાલ સૈયદ અબ્દુલ નઝીર અને મુખ્યમંત્રી છે એન ચંદ્રબાબુ નાયડુ.
ત્યાર પછી જોઈએ આંધ્રપ્રદેશના કરંટ પોઈન્ટ વિશે. તો હાલમાં જ આંધ્રપ્રદેશના નાગાઈલંકા ખાતે ચૌદસો ને સાઠ કરોડના રૂપિયાના ખર્ચે બાંધવામાં આવનાર મિસાઇલ ટેસ્ટ રેન્જનો શિલાન્યાસ છે તે હમણાં જ આંધ્રપ્રદેશ ખાતે કરવામાં આવ્યો છે. આંધ્રપ્રદેશના જે મુખ્યમંત્રી છે એન ચંદ્રબાબુ નાયડુ, તેઓએ નેલ્લોર જિલ્લાના નેલુરુ પાલેમથી આંધ્રપ્રદેશના વિવિધ જિલ્લાઓમાં દસ નવા એમએસએમઈ પાર્કનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું છે. આંધ્રપ્રદેશ સરકારે અમરાવતીમાં ભારતનું પ્રથમ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ વિલેજ છે તે વિકસાવ્યું છે અને હાલમાં જ આંધ્રપ્રદેશે અનુસૂચિત જાતિ એસસીને પેટા વર્ગીકરણ કર્યું છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં વૈશ્વિક ક્રેડિટ રેટિંગ એજન્સી મૂડીઝે બે હજાર પચીસમાં ભારતનો જીડીપી, એટલે કે જીડીપીનું ફૂલ ફોર્મ શું છે? ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, આજે જીડીપી વૃદ્ધિ દર છે તે કેટલા ટકા રહેવાનો અંદાજ લગાવ્યો છે? કોના દ્વારા? તો મૂડીઝ દ્વારા. તો ઓપ્શન આપેલા છે. તો હાલમાં જે મૂડીઝ દ્વારા અંદાજ લગાવવામાં આવ્યો છે તે છે છ પોઈન્ટ ત્રણ ટકા. હવે તેના વિશે જોઈએ આપણે તો મૂડીઝ રેટિંગે જે બે હજાર પચીસ માટે ભારતનો કુલ સ્થાનિક ઉત્પાદન એટલે કે જીડીપી, જીડીપી એટલે હમણાં જ ફૂલ ફોર્મ જોયું ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, અને તેનો વૃદ્ધિ દરનો અંદાજ છે તે છ પોઈન્ટ પાંચ ટકાથી ઘટાડી અને છ પોઈન્ટ ત્રણ ટકા લગાવ્યો છે. હવે મૂડીઝે તેના ગ્લોબલ મેક્રો આઉટલુક બે હજાર પચીસ છવ્વીસમાં જે મે મહિનાની તેની આવૃત્તિ છે તેમાં જણાવ્યું હતું કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે હમણાં તણાવ ચાલી રહ્યો છે તેમાં ભૂ રાજકીય તણાવ પણ તેનો બેઝલાઇન વૃદ્ધિ આગાહીઓને નકારાત્મક અસર કરે તેવી શક્યતા છે. ત્યાર પછી આપણે જોઈએ મૂડીઝ વિશે. તો મૂડીઝ છે તે અમેરિકન બિઝનેસ અને ફાઇનાન્શિયલ સર્વિસ કંપની છે અને મૂડીઝની સ્થાપના ક્યારે થઈ હતી? તો તેની સ્થાપના છે તે વર્ષ ઓગણીસો ને નવમાં કરવામાં આવી હતી અને તેનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો તેનું મુખ્ય મથક છે તે ન્યુયોર્ક ખાતે આવેલું છે. તાજેતરમાં સંયુક્ત રાષ્ટ્ર વૈશાખ દિવસની ઉજવણીમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કોણે કર્યું હતું? તો હાલમાં જે કિરેન રિજિજુ છે તેઓના દ્વારા આનું પ્રતિનિધિ છે પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ છે તે કરવામાં આવ્યું હતું, માટે ઓપ્શન નંબર સી આવશે. હવે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે કિરેન રિજિજુ અને વિયેતનામના હો ચી મિન સિટીમાં આયોજિત યુએન વૈશાખ દિવસની ઉજવણીમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું જે નેતૃત્વ છે તે કેન્દ્રીય લઘુમતી બાબતો અને સંસદીય બાબતોના મંત્રી છે કિરેન રિજિજુ અને તેઓએ કર્યું હતું. અને આજે વૈશાખ દિવસ છે તે છ થી લઈ અને આઠ મે બે હજાર પચીસ ત્રિદિવસીય હતો અને તે વિયેતનામમાં યોજાયો હતો. આ ચોથી વખત છે જ્યારે વિયેતનામ યુએન વૈશાખ દિવસનું આયોજન છે તે કરી રહ્યું છે, એટલે કે વિયેતનામમાં ચોથી વખત આ દિવસની ઉજવણી છે, સંયુક્ત રાષ્ટ્ર વૈશાખ દિવસની ઉજવણી તે થઈ રહી છે.
તાજેતરમાં global space exploration summit ગ્લાક્સ બે હજાર પચીસ ક્યાં આયોજિત કરવામાં આવી હતી? તો આ છે તે નવી દિલ્હી ખાતે આયોજિત કરવામાં આવી છે, માટે ઓપ્શન નંબર બી છે તે આપણો જવાબ આવશે. તેના વિશે જોઈએ તો બારમી જે ગ્લોબલ સ્પેસ એક્સપ્લોરેશન કોન્ફરન્સ છે બે હજાર પચીસ, તેનું ઉદ્ઘાટન સાત મે બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં થયું હતું. પહેલાં તો કેટલામી આવૃત્તિ છે? તો આ બારમી આવૃત્તિ છે અને ત્રણ દિવસીય પરિષદ છે. સાતથી લઈ અને નવ મે સુધી તેનું આયોજન છે તે થયું છે અને જેમાં પ્રધાનમંત્રીએ વિડીયો કોન્ફરન્સથી આ જે છે પરિષદ તેને સંબોધી હતી. હવે નવી દિલ્હી વિશે જોઈએ તો ચૂંટણી પંચે ચૂંટણી અધિકારીઓ માટે ક્ષમતા નિર્માણ કાર્યક્રમ છે તેનું આયોજન નવી દિલ્હીમાં કર્યું હતું. અમિત શાહે નવી દિલ્હીમાં બોડોફા ઉપેન્દ્રનાથ બ્રહ્માની પાંત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે તેમની નવ ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું છે. હરદીપસિંહ પુરીએ દિલ્હીના મુખ્યમંત્રી છે રેખા ગુપ્તા, આ પણ ઇમ્પોર્ટન્ટ છે, દિલ્હીના મુખ્યમંત્રી કોણ છે? તો કે રેખા ગુપ્તા. અને તેની સાથે મળી અને નવી દિલ્હીમાં આયુષ્માન વયવંદના કાર્ડ છે તે લોન્ચ કર્યું છે. કેન્દ્રીય પુરાતત્વ સલાહકાર બોર્ડ એટલે કે સીએબીએની આડત્રીસમી બેઠક છે તે પણ દિલ્હીમાં યોજાઈ હતી અને પ્રધાનમંત્રી મોદીના જે પુસ્તક છે ફિફ્થ ચેપ્ટર ઓફ કલ્ચર, તો તેનું વિમોચન છે તે પણ નવી દિલ્હીમાં થયું હતું. તાજેતરમાં અગિયારમી Sea Trade Maritime Logistics Middle East Conference બે હજાર પચીસ ક્યાં શરૂ થઈ છે? તો આ જે કોન્ફરન્સ છે તે દુબઈ ખાતે શરૂ થઈ છે, માટે ઓપ્શન નંબર બી આવશે. તો પહેલાં તો આ કેટલામી કોન્ફરન્સ છે? તો અગિયારમી છે અને અગિયારમી Sea Trade Maritime Logistics Middle East Conference દુબઈના વર્લ્ડ ટ્રેડ સેન્ટર ખાતે શરૂ થઈ છે. આ દરમિયાન ઇન્ડિયન રજિસ્ટર ઓફ શિપિંગ આઈઆરએસે સાઉદી અરેબિયામાં જે દમામ છે તેમાં એક નવી ઓફિસ ખોલવાની જાહેરાત છે તે પણ આની સાથે કરી છે. નેક્સ્ટ જોઈએ, તાજેતરમાં કયો દેશ બધી સરકારી શાળાઓમાં એઆઈનો ફરજિયાત વિષય તરીકે સમાવેશ કરશે? એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો યુએઈ દ્વારા એઆઈનો ફરજિયાત વિષય તરીકે શાળાઓમાં સમાવેશ છે તે કરવામાં આવશે, માટે ઓપ્શન નંબર બી આવશે, સંયુક્ત આરબ અમીરાત. હવે યુએઈ, તો યુએઈ છે તેના આગામી શૈક્ષણિક વર્ષથી તમામ સરકારી શાળાઓ છે તેમાં એઆઈને ફરજિયાત વિષય તરીકે રજૂ કરશે અને જે દેશને વધુને વધુ ટેકનોલોજી સંચાલિત ભવિષ્યની તૈયારીમાં શૈક્ષણિક નવીનતામાં મોખરે રાખશે. ત્યાર પછી જોઈએ ત્યાર પછી જોઈએ યુએઈ વિશે, તો હાલમાં જ યુએઈ દ્વારા ઇન્ટરપોલની ગવર્નન્સ કમિટીનું અધ્યક્ષપદ છે તે સંભાળવામાં આવ્યું છે. હાલમાં જ અબુધાબીમાં એઆઈઆર એક્સપો બે હજાર ચોવીસ છે તે યોજાયો છે. દુબઈમાં વિશ્વની સૌથી મોટી સોનાની ઈંટનું આવરણ છે, ઈંટનું અનાવરણ છે તે થયું હતું. ત્યાર પછી જોઈએ ફિક્કી દ્વારા દુબઈમાં હેન્ડલૂમ પ્રદર્શન બે હજાર ચોવીસનું આયોજન થયું હતું. ફિક્કી એટલે કે Federation of Indian Chambers of Commerce and Industry.
હવે યુએઈએ બે હજાર પચીસનું જે વર્ષ છે તેને સમુદાય વર્ષ તરીકે જાહેર કર્યું છે અને અબુધાબીમાં પ્રથમ રાયસીના મધ્ય પૂર્વ પરિષદનું આયોજન છે તે પણ થયું છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં ફ્રેડરિક મેર્ઝ કયા દેશના નવા ચાન્સેલર તરીકે ચૂંટાયા છે? તો તેઓ જર્મનીના ચાન્સેલર તરીકે ચૂંટાયા છે, માટે ઓપ્શન નંબર એ આવશે. એના વિશે જોઈએ તો સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ છે ફ્રેડરિક મેર્ઝ અને તેઓ જર્મનીના રૂઢિચુસ્ત નેતા છે અને તેઓ સંસદના નીચલા ગૃહમાં બીજા રાઉન્ડમાં મતદાનમાં બહુમતી મેળવ્યા બાદ દેશના નવા ચાન્સેલર તરીકે ચૂંટાયા છે. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં ભારત અને કયા દેશે મુક્ત વેપાર અને ડબલ યોગદાન કરાર પર હસ્તાક્ષર કર્યા છે? તો તે ભારત અને બ્રિટન વચ્ચે થયા છે, માટે ઓપ્શન નંબર બી આવશે. તેના વિશે વાત કરીએ આપણે તો ભારત અને બ્રિટન દ્વારા આજે એક ઐતિહાસિક સિદ્ધિમાં મહત્વાકાંક્ષી અને પરસ્પર ફાયદાકારક જે મુક્ત વેપાર કરાર છે તેમજ દ્વિયોગદાન કરાર છે તે બંને વચ્ચે કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ બ્રિટન, તો બ્રિટન છે તે એઆઈ ટૂલ્સને ગુનાહિત બનાવનાર પ્રથમ દેશ બન્યો છે. એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. ગ્લોબલ ચેસ લીગની બીજી આવૃત્તિ છે તે લંડનમાં એટલે કે બ્રિટનમાં યોજાય છે. વર્લ્ડ લીડર્સ સમિટ બે હજાર ચોવીસ છે તે પણ લંડનમાં યોજાઈ હતી. રસેલ રીવ્સ યુકેના પ્રથમ મહિલા નાણામંત્રી છે તે બન્યા છે. બ્રિટનમાં વાયને નિયંત્રિત કરવા માટે વિશ્વનું પ્રથમ મગજ ટ્રાન્સપ્લાન્ટ છે તે પણ બ્રિટનમાં કરવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ, તાજેતરમાં કયા ભારતીય ખેલાડીએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લીધી છે? તો હાલમાં જ નિવૃત્તિની જાહેરાત છે તે રોહિત શર્મા દ્વારા કરવામાં આવી છે, માટે ઓપ્શન નંબર બી આવશે. હવે ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન હતા રોહિત શર્મા અને તેઓએ ઇંગ્લેન્ડની શ્રેણી પહેલાં જ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે અને બે હજાર તેરમાં તેઓએ ટેસ્ટ ક્રિકેટમાં પદાર્પણ છે તે કર્યું હતું. ત્યાર પછી જોઈએ ગઈકાલે પૂછાયેલા પ્રશ્નનો જવાબ. તો ગઈકાલે આપણે પૂછ્યું હતું કે તાજેતરમાં તીરંદાજી વર્લ્ડ કપ બે હજાર પચીસ ક્યાંથી શરૂ થયો હતો? તો ઓપ્શન આપેલા હતા રોમ, શાંઘાઈ, દિલ્હી અને મને. તો આનો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, શાંઘાઈ. તો શાંઘાઈ ખાતે તીરંદાજી વર્લ્ડ કપ બે હજાર પચીસ છે તે શરૂ થયો હતો. અને ત્યાર પછી જોઈએ આજનો સવાલ. તો આજનો સવાલ છે કે તારીખ એટલે કે આજે નવ મે બે હજાર પચીસના રોજ યોજાનારી મોસ્કો વિજય દિવસ પરેડમાં ભારતનું પ્રતિનિધિત્વ કોણ કરશે? તો ઓપ્શન આપેલા છે તમારી સામે. Option number A Amit Shah, option number B Sanjay Seth, option number C Yogi Adityanath અને ઓપ્શન નંબર ડી અજીત ડોભાલ. તો આનો સાચો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવાનો રહેશે. તો આ સાથે આજના દિવસનો જે વિડીયો છે તે પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક એ સ્ક્રીન ઉપર આપેલી છે અને બીજી પ્લેલિસ્ટ છે તે પણ આપેલી છે, જ્યાંથી તમે એ તમામે તમામ વિડીયો છે તે જોઈ શકશો. ચેનલમાં નવા હો તો અહીંથી ચેનલને તમે સબસ્ક્રાઈબ છે તે પણ કરી શકશો. તો આ સાથે આજના દિવસનો વિડીયો પૂર્ણ થાય છે. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.